અરે પણ તમે શું કહેવાય એને પંપાળો છો? તાન કહું છું તો ખરો કે એને અડવાનું નહીં, એને કાયો ના કરવાનો. તાન હું પેલા પંપાળો, તારે ગાળો દો છો જોન તો મન ફાવે એમ. અને ઉંદેડા જેવો છે, ફૂંકી ફૂંકીને ડૂસા ભરે છે, ફૂંકી ફૂંકીને. તમને ઊંઘી જાવ ખબર ના પડે કે ડૂસો ભરાઈ ગયો, પણ લોહી લોહી થઈ ગયો ને તાને ખબર પડે. તાન હું અને અમે મન ફાવે એમ ગાળો દઈશ એ તાર ભર ડૂસા કાયો કરશી બાપડા મારા છોકરા.
ડોશી વારો અડે છે.
સમોસો લોહી પીવું ડોહા.
મોશો પણ હારું એને લોહી તો પીવું, પણ હું કરું કે ખાસી પેલી ગોળીઓ મેકી હતી દવા ઈવાનો મોશો ના આવી એવી પણ તોય
નહીં બેઠા તું ડોહા.
લે બિસ્કીટ ખાજે તું.
બહુ હેરાન થવાયો.
એ હેરાન તો થવા પણ એ તો મટી જાય રાગ રાગ અસપનું ના મટે કે.
મને ભૂખ નહીં.
હા લે થોડું ખાજે.
ભૂખ નહીં. નહીં ખાવાતું કશું, મોટું જ મોરું મસ્ત લાગે.
લે મોટું લૂસ ખા. લે થોડું ખા, એક અડધું બિસ્કીટ ખાઈ લેજે તું. ના લે થોડું ખાજે.
મને નહીં ખાવું.
ના થોડું ખાજે તું. લે પછી પાણી આલું હેડ. લે થોડું પાણી આલું પછી એક થોડું ખાઈ લે. લે રોયા આગળ ખાઈ લે.
મને નહીં ઉતરતું.
લે થોડું પાણી પી, થોડું પાણી પી એટલે પેટમાં ઠંડુ થાય તને. તાને એ ગભરાઈ ના જવાનું, એ તો દુઃખ તો ગમે જેવો આવે, આમ ચાહન શક્તિ રાખવી પડે.
ભગવાન લઈ જાય તો સારું ડોહા.
ભગવાન ભગવાન હું કા લઈ જાય કે? હા, અને ભગવાન એકલો તને એકલા થતો લઈ જાય, પછી હું હનો એકલો જીવી એકું કે? હા તાણ પછી તું કીધું ભગવાન લઈ જાય, પણ પછી હું મારા જિંદગી જીવી કાઢી ના પડે, હું શેવી રીતે જીવી એકું કે?
નહીં જીવાતું.
નહીં લઈ જાય, ચિંતા કરીને બંધ થઈ જાય.
નહીં જીવાતું ડોહા, હું હેરાન થઈ ગઈ.
તારે હું લેવું કે હું જોવો છે કે હું બધું લાવું,
મારે કશું નહીં જોતું.
હું ખાવું કે છે? હા હું ખાવું કે? બીજું પાણી પીવું, સા પીવી છે? હા શીથડી બનાવું કે? તાન તું કે લાવું કે હું લાવું?
હા હા, ગમે તે કરીને બુધાલાલ ને તો લઈ જ જવા પડશે. બુધાલાલ વગર તો ભજનમાં ભાઈ મંડળી અધૂરી રહે માર. ઓહો હો, જો કે સોળી વાઈ છે ઘર પાછળ, તે આખો દારો વેણી ખા ખા કરો સોળી.
અરે તમે લઈ જાઓ છો ના ચાલ્યો, કઢી કરવા લઈ જાઓ, શાક થાય એવી તો સોરી નહીં પણ કઢી કરો એવું છે.
આપડે તો પાકું ભોજન આવ્યું છે.
કેમ લ્યા?
<laughs> ભજન મંડળી લઈને જવાનું છે આપડે હુંડીએ.
તો લાડવો હોય કે શીરો હોય ચોખાજીનો? હા
મારા હાડો નીકળ જવાનું છે બરાબર ને કહી દીધું છે હોય કે તમારે જેટલા મંડળમાં છે ને બધાને લઈને તમે તારા આવો, ભજન કરવાનો છે, જમણવાર રાખ્યો છે ને આપણો વ્યવહાર.
પણ હા તમે જતા હો, મારા એવું થયું છે ખબર?
હા હા,
મેં લઈ ગયું કર,
ના ગમે તે કરે તો એક ઘણા સંડાસ બાથરૂમ છે.
પણ હવે પછી ખોટું ઈકન તકલીફ પડે ને, રવા દ્યો તમે મોજ.
ના, મારા હાઢુના સંડાસ આગળ જ તમને બેહારો. ભજન ગાતા ગાતા લગી તકલીફ પડે તો બાયણું ખોલીને મોય સીધા.
અને આ તમે મોનો, આ તો હારો આ પીળ બીડ આવે ને ખોટી ખાલું.
હોભળો કે અલ્યા ભલા આદમી, તમારા વગર તો પેલું ભજન કોણ ગાય?
હા શેયું?
પેલો કાચી માટીની ઠોકજો ઠોકજો, ખુશ થઈ જાઉં.
હા, આ એ તો વાત સાચી છે, પણ આવવું જ પડશે.
આપવાનું જ છે.
એ તો વાલાનો મંદિર સનાવવો પડશે ઈ જઈને. હા,
ઠોકજો ઠોકજો, સુર સેવો છે, કમ્પ્લીટ છે
કે કાચી માટીની ટોપડાવું મારા વાલાના મંદિર સણાવું, કે આલમ આવશી રે, કે નકળંગ આવશી રે.
કે નકળા ગયા વસી રે. ખરે ખરે ભજન
મંડપ રોપાવું, દીવા સણાવું, મંદિર બનાવું.
યા તમે ભજન ગાશો ને એટલે હું પેલે કાબેરો લઈને
તમે ઠોકજો પાછી, ઠોકજો કયો
હું તો બીજ ને શનિવાર રામદેવ નું ઠોકવાનું, બીજ ને શનિવાર વાળું.
ઠોકજો જ બાબડું. હા, ઠોકવું તો પડશે જ, પણ અત્યારે એક તો કહો
હા રવાડે કે પાછો પેલો હો પછી ત્યાં તો બે ડોહા ભેગા થઈને બાયડીઓ હોભળી.
અત્યારે કોઈ નહીં, તે એકલા ન ફિકર તો તમારે પેલો હાડી બાડી બધો આખા વાહમાં ભેગો છે ને આબરૂ જાય શું લેવાનું? અસમાની કડી બેસી જાય તો.
હે બીજન શનિવારે જોમલો જમાયો, મોને ઘેર સંતો ન તેડાયા હોજી રે, એ મહાધર્મ જીલો જાળે જાડી રોડે. આપડે તો ગદ્દી વટ ઠોકવાનો, પાછું નહીં પડવાનું લગી રે. હોભળો,
પાછું એટલે હરીફાઈ લગાઈ દેવી છે, ભલે અગવાન થઈ ગયું થઈ ગયું.
તમે તૈયાર થઈ જાઓ, ભટભાઈને બોલાવતા આવું.
હમ તમે કોટભાઈ બોલાવતા હો, પછી ઉપડો,
ઈવન લઈ જવા પછી ઈવન વગર પેલો મહાપ્રસાદ કોઈ બનાવશે નહીં.
ઈવન લઈ લેવા પડશે.
હા એટલે પેલા એ રહ્યા બરોબર.
હું એટલા કોઈ કાબેરો બાબેરો મંજીરા મંજીરા ભેગા કરું છું, મારા પડી રહ્યા છે રહ્યા.
નું હોભળો કે પેલા વિજુલાલ નું ડાલુ કર્યું છે, ચાલશે?
પછી ડાલુ રવા દીધું સારું હતું.
ચમ?
વાપરો જો, ડાલુ રવા જો, ગાડી કરો, ઇક્કો બિક્કો કરો, વાન કરો, ડાલુ ખંદરાન તો મને પીડ આવીને તો ડાલામાં ડાલામાં ભરી રવાન થઈ ના કરતી જજો.
હા હા,
તઈ સારી ગાડી કરો,
તો પણ ગોપાલજીને કહી દઉં ઇકો લઈને આવી જાય. હા હા રેડો.
હા એ કરો.
હા ભટભાઈ પાન જવું પડશે અમે.
ડોહા,
આવો.
મન પગ દુખ, મન દબાવ પગ.
શીસડી મેલ તો તારા ઓલે થોડી તપેલીમાં શીસડી મેલી. હા, પગ દબાવ. હા હા
તમે ખાઈ લેજો ટાઈમે.
હા હા, હું તો ખાઈ લે, મારી ચિંતા તું છોડી દે.
હાય હાય ભટભાઈ, ભાભી સારું તો છે ને હાલ?
આવો ભાઈ આવો.
આ હારું ના હારું ભાઈ.
ગોડભાઈ ના હોય થારા દવાખાને લઈ દો કે.
લઈ ગયો તો દવાખાને લઈ ગયો, પણ ડોક્ટર કહે તો હમણાં થોડા દાડા એવું રહે પછી હોત થઈ જાય એવું કીધું.
100 મહિનાથી મોદો છે. હા, તાન ખાવાનું રાખો ભાભી, ચિંતા કર્યા વગર.
હા ના ખાય તો
ખવાતું જ નહીં ભાઈ, પણ તમારા ભાઈ જોર કરતી ખવડા ખવડા કરે થોડું શીશરીનો ડૂવો ને એવું કરીને આલું તે.
એ વાત સાચી પાછી. હો બ્રો ગોડભાઈ, ઓર્ડર આવ્યો છે,
પાછા ટાઈમથી મોદો છે. વળી પાછો હું ઓર્ડર આવ્યો?
ભજન મંડળી લઈને જવાનું છે આખું.
હા
મારા હાડો નીકળ હુંડિયા,
હા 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 હવે
બરોબર? તે તમારે આવવાનું છે, ગમે તે થાય.
મારા તાળો આ ડોશીને છે રે એકલીને મેલીને હું ના આવું કે યાર, મારા તાણે ડોશીને જરાય હું તકલીફ નહીં પડવા જતો તો.
હો બ્રો, મને ખબર છે ગોઠભાઈ, પણ રાત વાત તો ના કર, પણ આ બધો પ્રોગ્રામ છે ને મેં દાડા દાડા જ રખાયો છે.
હા
મને ખબર હતી, કીધું પાછો ભાભી મોદો એટલે ગોઠભાઈ રાતી તો શું નીકળ્યું નહીં, પણ દાડા તો કોક આગું પાછું કરીને આવે, કારણ કે તમારા વગર પેલો મા પ્રસાદ કોણ બનાવવા?
હા એ બધી વાત સાચી તો પણ હારું હું અને ઘેર એમ મારા અનાજ મારા છે બીજું કોણ ખર્ચ ઘડી ઘડીમાં મને સંભાળ સંભાળ કરે તો હું આસમાનનું શું આવું કયો હળો ના હારું મારે
ના, પણ આવવું પડશે. તમારું વગર પેલું કોણ ગાશે? આગળિયા આવો.
એ ગાય વાત આવી પણ તો મારા ડોશી મોજી છે ને યાર, હું હસબન્ડ મેલીને શું આવું? હસબન્ડ દાડા 20 વખત મારી જરૂર પડે તો ને પોણી લાવવાનું, આ મોશો હેરાન કર કર કરું છું ભાઈ.
હોભરો, ડોશીની ચિંતા ઉપર વાળા ઉપર છોડી દો. આપડે તો બાપો બેઠો છે, ભજનમાં બેઠા ને એટલે બધું ભૂલી જવાનું. તમને ખબર તો છે, એ તો બધું વાલો સંભાળશે.
આ મોશો બે બે કરે છે તે કે ને
વાત સાચી, પણ ના હોય તો પેલા નખલા બખલા થોડી વાર ક્યાંક રહ હોય. હા,
નખલો ને એ કશું પાન ના રે, રમ્યામ જતા રે, રમ્યામ જતા રે, ના રે.
ગમે તે કરો, ગમે તે કોકનું પહાણ મેકો, એને મજૂરી લેવી છે તો હું આલી દઈશ, પણ આજનો દારો ડોશીની સેવા કરવા ગમે તે છોકરાને કોકને મોકો, બરોબર? 2 રૂપિયા જોતા હશે હું આલી દઈશ. હેડો તાણે એ ગમે તે કરો. ભાભી તમે કાઠો થઈને કયો મોકલજો
તો આટલું બધું કઈ તે ના હોય જી આવો. હા,
તાણે ભજન.
હા રે
દાડા તો હું ચિંતા દાડા
હા હેડો, હું જઉં હો, તૈયાર છો તમે? હેડજો, પેલા ગાડી લઈને આવો જ ભાઈ હો.
હા રે
હા
ઓ ભાઈ હાથવીને લઈ જજો.
હા ભાભી.
ડોશી આ તું કી છે તાને જી આવ બરાબર.
જી આવો તમ તાર, તમે મારામાંથી ઊંચા આવતા નહીં. આ તો ત્યાં ભૂખ જવું
ના ના જવું પડે ના એ તો હું પેલાને કહું છું કે તાર પાસે બેસે હો.
મને મોસો ખાલી બહુ હેરાન કરે ડો.
ના તો હું એને કહીને જ જાઉં છું કે હું આવું તાર તો ભાઈ રહેજે પહાડ.
ડુસા ભરે લે કોઈને?
ના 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 ના
ડુસા ભરે? ના ના, ડુસા ભરે છે જોઈને તો ડુસા. મારા ગામમાં બધો કેટલો મારો હોવ કેટલો ને લે કેવરાવાનું કેટલા આમ ઘેર પડી જતો હોય, આમ આ ઝાડીમાંથી પૂરી દે ને તો સારા છો હલતો નહીં આમ તો. અને જો તો બૈરાનો બૈરાનો ડુસા કા ભરે છે લે.
ના ના ના.
તારો બાપ મરી ગયો ને તું મરી ગયો તો સારું હતું, તારો ગોડ આવ્યો મને કંટાળો આવી ગયો. ડુસો નહીં ભરવાનો, ડુસો ના ભરતો અમુક કોઈ. છાડે પટી મેલે ઘેર હેડ. અરે આ અરે કોકની પથ્થર ફાડશે ને ગોડો ઘેર આતો લ્યા. હું આના શેડી તો ના દોડી શકું. અમે ઓ દોડશે ને આમ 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 કહીને દોડશે ને આવશે તો થોડા પાછો જ આવશે. અરે
ભગવાન છોડી દે તો સારું હવે.
અલે કોણ છે બાપા? અલે છોકરા, હું કરીશ બેટા તું? અય, ચમ આ હું કરીશ તું? એ તો ડોહા જોજો, આ હવે બુધાબાન છોકરો છે ને.
ઓ વાહ, બુધાબાન છોકરો. સારું કર્યું બેટા, તું આવી ગયો છે વળી હોભળ્યું. તું આવી ગયો માં થોડી સારું કર્યું હે. અમે કોમ તો હતું જ મારે. હા.
મારું.
નહીં, ના મારે, મારતા હે બેટા, મારતા કોઈ ના મારે, તને હું કોઈ મારે કે આનો હબાડે.
ના માર બેટા, ના માર, ના માર.
જો હું આજ જઉં છું ભજનોમાં, બરાબર? તે તું આ તઈ મા પાન રહેજે અને એને જે પોણી બોણી જોવે ને એ તું લાઈન આલજે હો. હેરાન ના કરતો ને. અને જો મોમ હમુજે હેરાન નહીં કરવાની, આ બિસ્કુટો તારે ખાવાનો. અને જો ભુજમાં મોસા ના બેસજો હો, આમ વારો નાક નાક કરજે. હા, તાપને હેરાન ના કરતો, વારો નાચ નાચ કરજે. અને તારા ખાવા માટે હું થોડું કોક લેતો આવું છું અને એને ખાવાનું આલજે પાછો.
આ છોકરા ઓલે કોક લાવજો.
બાપુજી, બાપુજી,
હા હા, લાય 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 હો. પણ આ તાર માને હેરાન ના કરતો, આ કીધું.
પપ્પુજી કે ડોહા,
હા હા, વારો
મારો નાખો.
ડોહા પપ્પુજી લાવવાનું કે.
નાખજે. હા, પપ્પુજી લાય, પપ્પુજી લાય, પપ્પુજી લાય બેટા. જે કોમ હોય એને કહેજે હો. હા, એટલે હું જઉં તાન.
તા બાર લાવશે હો બેટા કોક. તમે હાચવીને જજો ડોહા હો.
હા હા રે, હા
વેળા હાથી જઈને પછી વેળા હાથી વળજો પાછા.
હા, વારો નાખજો બેટા. હા, મોસે ના બેસી જોજે.
તો બાપુ મારતા હતા બેટા? હમ. પણ તું લે ગોડાયો કરું માસી કે એમ ના. હમ. એ તમ એટલે હું ઘડીક વાર આડી પડું હો બેટા.
ઊંઘો
ઓ બાપા ભગવાન, એ માળ.
ઊંઘો માં, ઊંઘો ઊંઘો. અરે જતી રહી બરાબર તો આના કેમ તાપથી દિવાળી કહી દેવી છે. જતી રહી પાછી.
હું બેટા?
આ માં પેલી એક મોશ આવી છે મોટી, તે હેરાન કર કર કર. અરે પાડી પાડી જતી રહી. ઊંઘો મારશો. એ મોશ હેરાન કરે છે, કોક લાવજે ડોકું બોકું લાવી.
નાક ઉપર બે અર્ધન તો પટી જાય, એના સુંદા કાઢી નાખું.
માં
ડુઆ, ઓ ડુઆ, ઓ ડુઆ, મને મરી નાખી. ઓ ડુઆ.
એ મોય તો ભાઈ તોડી ગયું. બહાર કે કરી બહાર કે તોડી નાખશે તારા. બહાર નીકળે તોડી નાખશે એવો ખબર નહીં. આ તો હું ભજનમાં એ કરી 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 કરી
લે નહીં, પેલા છોકરાની ઓર રાખતા નહીં ખબર પડે. તુજે મારા ડોશીનું નાક હમું તો ભઈને આવ્યું છે.
પેડો તોડી નાખ,
ના ના, બોર રાખતા મગજ ઉસુતાથી ઘરમાં ખબર રાખતા હોય તો હું હમણાં કાચો કરા બહાર કાઢતા હો. મારા એકના ડોશીનું નાક ભઈને આવ્યું અમુદું.
પેડો તોડ્યો છે આ તો. ઓહો, ડૂસો પડ્યો કે કોઈ મેલ્યું છે એને?
આ જોજો, મેલ્યું તો ધોખું મેલ્યું તો નાક ઉપર ભઈને આવ્યું નાક હમુદું.
અલે આ પણ તમે હું કહો એને પહેવા દો છો યાર.
પણ તમે હું પહેલા જતા તમારે ના ખબર પડે કે આપણે વર રાખીએ.
અરે યાર, આપણે તો ભજનમાં જતા યાર, ભજનમાં નતા ગયા આપણે.
એટલે ભજનમાં જતા પણ ઘરમાં પૂરીને જવું પડે એમ કેવું છે.
પણ તમારું કઈ એને પહેવા દેવો પડે એને. એટલે તમે ઈકણ આવી ગયો તો તમે એમાં ગાલ્યો તો ઘરમાં
અરે ભજન મારા આવવાનો હતું જે મેં ઈ કણ આવતો દોડતો હતો મારા પાસે, તે મેં કીધું, મેં કીધું આ ડોશી વર રાખજે અને કોઈ પોણી પોણી જોવો ચાલજે.
તે.
તો ભય થોડો નાખવાનો હોય, ભય નાખવાનો હોય, ભય નાખવાનો હોય, મારવાની હોય લે.
અરે આ પણ એ ગોડાના તમે આવી રીતે હોર રાખવા મેલો તો તમારે ખબર નહીં પડતી. એ તો હારું થી ભેડો ભાઈ ના જો નક્કી તો એનું મગજ હજી લગન જતું નહીં રહ્યું ને કે બોડામાં બોડા દોકાન દોકાન કોઈ બોડું સુંદી નાખો તો શું કરો?
અરે તમારું એક તો મારા શું કહેવાય યાર.
પણ તારે હોર રાખવા મેલા એને બુદ્ધિ ના હોય. આ જો રહ્યું મોએ તો જોઈએ
લાવજો મોકલીને, લાવ લાવ લાવજો લાવજો.
અમે મારીને શું કરશો કે મારે ના લ્યા મારા લ્યા ના મરાય ગોડભાઈ.
તારી
એમ મારી મગજ પહેલાથી ઓછું તો મારીને શું કરવાનું કયો?
ડોશીને નાક ભાઈ નાખ્યું કે હું હમણાં કહું છું કે જીવાળો છો, હું કઈ જીવાળો છો
ભૂલ તમારી કહેવાય, ભૂલ તમારી કહેવાય, ભૂલ ગોડભાઈ તમારી કહેવાય.
તને. અરે આગળ જો, આગળ.
મારીને અરે ગોડભાઈ ના તમારે
અરે
અરે ગોડભાઈ ના મરાય યાર. ગોડભાઈ
નાક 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 ડોશીનું નાક ડોશીનું નાક ડૂસો પડે છે, ડોહા બાપાને ડૂસો પડે.
મેકી દો, મેકી દો. ડૂસો ભર્યો આમાં ના મેકા. ડૂસો ભર્યો ગોડભાઈ, પટી ગયું.
ઓ બાપા, ડૂસો પડે.
ગોડભાઈ ડૂસો ભર્યો આમાં ના મેલા.
એ બધા ડૂસો પડે. હા, તમે ડૂસો પડે.
મેકી દે લ્યા, મેકી દે. જતા રહો ના કે ડૂસો ભરી મહી નાખશે. અને એમ જતા બસ બસ બધા બેઠા લગે બેઠા બેઠા બોલ્યા કે ફરી જા, ફરી જા.
હજી હજી પોતે ડૂસો પડે.
હા તો લાફા મેલશે તું.
બોધું બંધ થા કહું છું. અરે અનુભૂતિ કામ બોલે, ગાડી બોલાવી પડશે, ગાડી બોલાવી પડશે. બારા જાનવરોની ગાડી બોલાવી પડશે.